સુપ્રસિદ્ધ સત્તાધાર જગ્યાનો વિવાદ, મહંત વિજય બાપુ સામેના આક્ષેપમાં અમરેલીમાં ઘેરા પ્રત્યાઘાતો. સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સત્તાધારની જગ્યા સાથે અમરેલી જિલ્લાના લોકોની આસ્થા જોડાયેલી છે. સત્તાધાર એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. સર્વ સમાજના લોકોએ ધારીના નર્મદેશ્વર મહાદેવ મંદિરેથી રેલી યોજી પ્રાંત અધિકારી કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવ્યું અને રજૂઆત કરી. જે લોકો સત્તાધાર જગ્યા અને જગ્યાના મહંત વિજય બાપુને બદનામ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી ઉઠી છે. જો સત્તાધાર જગ્યાને બદનામ કરવાના જે લોકો પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. તાલુકાભરમાંથી રેલીમાં લોકો રહ્યા હાજર.
મહેરબાન સાહેબ શ્રી, અમો ધારીના ધર્મપ્રેમી જનતા દ્વારા આ આવેદનપત્ર આપ સાહેબ સમક્ષ રજૂ કરીએ છીએ, જેની વિગત નીચે મુજબ છે. આથી ધારુ તાલુકાની તમામ ધર્મપ્રેમી જનતા વતી આવેદનપત્ર આપવામાં આવે છે કે 200થી 250 વર્ષ જૂની પૂજ્ય આપા ગીગાની સમાધિ સ્થાન એવી સત્તાધાર ધામના હાલના મહંત પૂજ્ય વિજય બાપુ ગુરુશ્રી જીવરાજ બાપુ વિશે ખોટી માહિતી પ્રસારિત કરી લોકો પોતાનો નિજી સ્વાર્થ માટે મહંત શ્રી વિજય બાપુનું નામ બગાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. તો સત્તાધાર ધામના તમામ 18 વર્ણના ભક્તો તરફથી આ રજૂઆત કરવામાં આવે છે. આવા ખોટા સમાચારો ન્યૂઝપેપર દ્વારા તેમજ સોશિયલ મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવે છે, તેના ઉપર અંકુશ લાવવાની જરૂરિયાત હોવાથી આવી ખોટી અફવાઓમાં લોકોએ વિશ્વાસ કરવો નહીં. આ વિશ્વ જગવિખ્યાત સત્તાધાર ધામના આપા ગીગાની જગ્યાએ એક સર્વધર્મ માટેની આસ્થાનું પ્રતીક અને ધાર્મિક સંસ્થાન છે. તેમજ સંતોનો આધાર શ્રી સત્તાધાર ધામ અને સર્વો ત્યાંના ઉત્તરોત્તર ગાદીપતિ હંમેશા ને હંમેશા પૂજનીય જ રહેલા છે અને આસ્થા અને ધાર્મિક લાગણીઓ હંમેશા કાયમ રહેશે. જે લોકો આ સત્તાધાર ધામ અંગે તથા સત્તાધારના મહંતો વિશે પાયાવિહોણી અને ખોટી અફવા ન્યૂઝપેપર અને સોશિયલ મીડિયા દ્વારા પ્રસાર કરે છે તેમને રોકવા અને તેમના પર અંકુશ કરવા અને આવા અસામાજિક તત્વોનો વિરોધ કરવાની આપણી બધાની નૈતિક ફરજ છે. આપણે બધા સત્તાધાર ધામનું ધાર્મિક મહત્ત્વ બગડે નહીં અને તેના મહત્ત્વ વિશે જે કાંઈ ખોટી માન્યતા અને ખોટી અફવાઓ ફેલાવનારા તત્વો કે ઈસમો કે કોઈ સંસ્થાઓ કે કોઈપણ પ્રચાર અને પ્રસારના માધ્યમથી આવી ખોટી હકીકતોનો ફેલાવો અટકાવવો જરૂરી છે. અને બધા સમાજના વર્ગના લોકોએ સાથે મળીને સત્તાધારના મહંત શ્રી વિજય બાપુની ખોટી બદનામી ન થાય તે માટે સરકારશ્રી દ્વારા પણ યોગ્ય પગલાં લેવામાં આવે તેવી લોકમાગણી ઉઠવા પામેલ છે.
ઝડપ જે રજૂઆત થાય છે અને જગ્યાને
એટલે કોઈ મીડિયામાં થઈ છે કે
સાહેબ, સોશિયલ મીડિયામાંથી
મીડિયામાં
સોશિયલ મીડિયા?
શરૂઆત થઈ છે અને વધારે હજી બદનામ સત્તાધારને અને વિજય બાપુને ખોટી રીતના કરવામાં આવે છે.
સોશિયલ મીડિયામાં છે હાલના મહંત સનાતન
એટલે તમે પ્રેસ બોલ્યા એટલે મેં પ્રિન્ટ મીડિયામાં કાંઈ?
ના, પ્રિન્ટ મીડિયામાં નહીં સર,
સોશિયલ
સોશિયલ મીડિયામાં
સોશિયલ મીડિયામાં.
ઓકે, એટલે જે વાયરલ કરનાર વ્યક્તિ છે એના વિરુદ્ધમાં સરકારના નિયમ અનુસાર તમે કાર્યવાહી.
હા હા, અમે સત્તાધારને વિજય બાપુના સમર્થનમાં આજે અમે આવ્યા છીએ આવેદન દેવા માટે કે આપ સરકાર સુધી આ વાત પહોંચાડો અમારી, અને એની આવા તત્વો હોય એને જેલ ભેગા કરે.
સરકારની કક્ષાએ નિરાકરણ કરી ને આ જગ્યાને જે લાંછન લાગે છે એ લાંછન માટે આપણે
આખું સનાતન ધર્મ ઉપર અસર થાય.
હા, કારણ કે
સાચી વાત. ના ના, તમારું આવેદન આપો, ઝડપથી પહોંચાડવાના મારા પ્રયત્નો રહેશે. અમે આજે જ કલેક્ટર સાહેબને મોકલી આપશું, બરોબર? ત્યાંથી સરકાર સુધી.
સાહેબ થોડો ઘણો અમારી એવી લાગણી છે કે તમે પણ નહીં, એટલે ખાલી એમ ફોરવર્ડિંગ લખી જ નહીં, થોડો તમારો પણ અંદર શું છે તમારી આ હોદ્દાની મર્યાદામાં રહીને એમ
ના, પર્સનલી વાત કરી દઈશ, કાંઈ વાંધો નહીં. પણ આમાં તમે જે લખ્યું છે આમાં રજૂઆત, પણ આમાં કોઈ વસ્તુ શું થઈ છે એ કોઈ બાબત આમાં છે જ નહીં ક્યાંય.
આ રજૂઆત પર તો સાહેબ એમ કોઈ ઉપર સીધો આક્ષેપ તો આપણે કરાતો નથી હજી પાયા વિહોણો.
નહીં, પણ એટલે શું મેટર હતી, શું કાંઈ તો મારે લખવા માટે કાંઈક જોઈએ તો ખરી.
એટલે કલેક્ટર સાહેબને
આજે અઢારે વર્ણના આસ્થાનું સ્થાન એવું સત્તાધાર, જેને 4-5 લોકો બદનામ કરે છે સોશિયલ મીડિયાના મારફતથી, એને અમે કહેવા માગીએ છીએ મીડિયાના મારફતથી કે આ બધું અટકાવો, નહીંતર જરૂર પડે. આજે તો ગુજરાત રાજ્યમાં દરેક જગ્યાએ આવેદન આપવામાં આવે છે, આવ્યું છે, અને આજે ધારી તાલુકાના દરેક ગામડામાંથી દરેક આગેવાનો આવેદન આપવા આવ્યા છે અને પ્રાંત સાહેબને પણ આપ્યું છે, મામલતદારને પણ આપ્યું છે. એ લોકોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી ને તમારી ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે અટકાવી દો. સત્તાધાર માટે અમે મરશું, મારશું પણ અમારી ત્યાં સુધીની તૈયારી છે. આગળ જે કાર્યવાહી કરવામાં આવશે એ અમે લીગલી કરીશું, એ બધા સમજે તો સારું.
સત્તાધારની જગ્યા દરેક વર્ગને માટે એક સનાતનની ધર્મની ધજા છે. આ જગ્યાની, આ સંસ્થાની, આ ગાદીની અથવા તો સનાતન ધર્મની જે ગ્લાનિ થાય એ કોઈ પણ હિન્દુ સમાજની વ્યક્તિ સહન કરી શકે નહીં. માટે જો સરકારશ્રી આની સામે સખતમાં સખત પગલાં લે અને જે વાહિયાત અને આધાર વગરના આક્ષેપો જેણે કર્યા છે તેમની સામે સખતમાં સખત પગલાં લે, જેથી કરીને આવી બીજી કોઈ પણ સંસ્થાને, બીજા કોઈ પણ આસ્થાના સ્થાનને હાનિ ન પહોંચે એવું સરકારશ્રીએ કાર્ય કરવું જોઈએ, સરકારશ્રીએ પગલાં લેવા જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે અઢારેય વર્ણ તરફથી. તો સરકાર આ બાબતમાં વધારે વધારે પગલાં લે.